નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાતિ ઝટકા મશીનમાં આપણું હાર્દિક સ્વાગત છે. ખેતરની અંદર ભરપૂર માત્રામાં કપાસનું વાવેતર થઈ ગયું છે અને જ્યારે આપણે બે હજાર પંદરની અંદર આ ગીધાભાઈને ઝટકા મશીન આપ્યું તો એ વખતે એમને એક જ ઝટકા મશીન લીધું હતું અને એમને એ વખતે રિઝલ્ટથી ખૂબ જ બીતા કે રિઝલ્ટ આવશે નહીં આવે, રોજડાનો ત્રાસ મટશે કે નહીં મટે. પણ આજે કરતા કરતા છ થી સાત વર્ષ થઈ ગયા અને એમની વાડી આપણે ફરી વખત એમની મુલાકાત લેવા માટે આવ્યા છે. તો ગીધાભાઈને પૂછશું કે ઝટકા મશીનનું રિઝલ્ટ કેવું છે?
આપણે દસ વર્ષથી આ મશીન લીધું છે, સવાથી ઝટકા મશીન. હજી કોઈ દી બગડ્યું નથી, કોઈ જાતનો ફોલ્ટ આપણા મશીનમાં નથી આવ્યો.
હમ હમ
ને આપણે ટૂંકમાં રોજડા એ બાંધ્યા પછી કોઈ દી રોજડા નથી આવ્યા.
બરાબર. તો અત્યારે તમારે રાતે મતલબ જાગવું પડે કે કેમ થાય?
રાતે બિંદાસથી સુઈ જવાનું,
બીજું એ ગીધાભાઈ, તમે ઝટકા મશીન લીધું તો એમાં તમારા જે તમને કીધું હતું પૈસા વસૂલ થઈ જશે, વસૂલ થયા કે નહીં?
આપણે વસૂલ થઈ ગયા પૈસા.
બીજું તમને એ કહેતો કે માર્કેટની અંદર અત્યારે ઘણા બધા સસ્તા ઝટકા મશીન મળતા હોય છે, હારે ગરાડી આપે, વાયર આપે, તો એના વિશે તમારું શું કહેવું?
ઈ નો લેવાય, ઈ લેવું હોય ને તો આ જ લેવાય, બીજું ઈ તો આપણે બનાવવા વાળા છે માણસ.
બાકી જે વસ્તુ માર્કેટની અંદર મિત્રો મળે છે એ બધાની આજે ખબર છે કે બેટરી પાણી, આપણે પાણીવાળી બેટરી જે મતલબ એનું ને એનું અંદરથી કરીને જે તમને લોકો ફ્રી આપતા હોય છે, તો આવી લોભામણી જાહેરાતોથી દૂર રહો અને ફરી વખત મળશું એક નવા વિડીયોની સાથે.
હા
ત્યાં સુધી જય જવાન જય કિસાન.
કિસાન.